રામ ડાયરાને વેરી વેરી ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના ખરા બપોરના તાજા તાજા વ્લોગમાં. અત્યારે દુકાનેથી આવ્યો તો બપોરા પાણી કરવા, તો મસ્ત મજાના બપોરા પાણી કરી લીધા છે અને સાંટાય ચાલુ થઈ ગયા છે. અને જવું છે હવે આપણે બદુડીને અને નનકી એવી પૂનમડીને રોટલો ખવડાવવા માટે. હાલે પૂનમબેને રોટલો ખાઈ લીધો, હવે બદુડીને ખવડાવો. હમણાં એને વરસાદના લીધે બધા આ ઢાળિયામાં બાંધ્યા ને એ બાંધ્યા, ઘડી બગડી બહાર કાઢતા હોય તો, કેમ કે છાંટા આવી અને પાછા તરત ઉયા જાય, આવી ઉયા જાય, રેવા આખો દી ચાલુ જ હોય છે. પણ હે ને માથે પંખા ફરે છે ને તો હેઠ બહુ વાંધો નથી આવતો, બધું સુકાઈ જાય છે, એટલે એમનો બે એવું રહે છે. અને અત્યારે તે છાંટા આવવું આવવું ચાલુ થઈ ગયા છે. અને સવારના દુકાને હતા તો બપોરે પાણી કરી લીધા ને હવે પાછો ટાઈમ થઈ ગયો છે દુકાન બાજુ ખસકાવવાનો, તો ભાગી. બાકી તો વાદળા ને આવું બધું છે, પવન છે માપે માપે રેવા આવે છે અને વયા જાય છે. જોકે આજ તો હવે આમ આગાહી પ્રમાણે એવું છે કે આગાહીનો છેલ્લો દિવસ છે, જોઈએ આગળ પછી હું આમ વાતાવરણ એવું કેવું છે. બાકી તો જો આ બાજુ તે અત્યારે વાદળા દેખાય છે અને હવામાનવાળા એમ કહે છે કે આ છેલ્લો દિવસ છે, પછી કાલથી થોડું જ અમુક વિસ્તારમાં રહે, બાકી આપણે થઈ જશે પૂરું. તો ચાલો ત્યારે આ ગાડીમાં માલપા બેસી અને નીકળવી દુકાને જવા. મિત્રો લોકો તમને બધાને ગુડ રોંઢો. અત્યારે વાગી રહ્યા છે રોંઢાના સાડા ચાર, સાડા ચાર વાગે રોંઢો જ કહેવાય કે નહીં એ જ રીતે તમે બધા તમે રીતે સેટિંગ કરી વાળજો. મને એમ છે કે લગભગ રોંઢો કહેવાય છે, પછી જે કહેવાતું હોય એ. બાકી આપણે રોંઢો કીધો એટલે રોંઢો જ કહેવાનું થાય છે, એમાં કાંઈ ફેરફાર નહીં થાય. અને અત્યારે આપણે કઈ બાજુ પ્રયાણ કર્યું ખબર? અત્યારે આપણે પ્રયાણ કર્યું છે ઓકડા બાપાના ખેતર બાજુ, કારણ કે એ ખેતરની માલિપા મસ્ત મજાના ગુલાબી કલરના અને લીલા કલરના અને કાબરા કલરના મસ્ત મજાના રીંગણા છે, થોડાક મરચાં છે અને થોડીક કારેલી છે. એમાં એ બધી વસ્તુનું થોડું થોડું બૂસ મારવા જવાનું છે. એટલે શું છે કે આપણે છે ને bakalu વેસાતું એકચ્યુઅલીમાં ન આવવું પડે. અને અત્યારે આપણે ભૂગી ગયા છે ભાઈ કૂવાના કાંઠે. શું કરવા? આમાં ડોબક્યું મારવા, નાવા હતું નહીં. પાણી જુઓ કેટલું બધું વરસાદ હમણાં આવે છે ને એના લીધે મોટું ને એવું બધું બંધ છે, એટલે ચડી ગયું છે ઉપર. પહેલાં છે ને આજે ઓલો બાંધેલા હેઠ ઓલો ભેડો રહ્યો ને એની હેઠ ગયું ગયું હતું પાણી, એ અત્યારે ભાઈ ભેડા ઉપર એક ફૂટ આવી ગયું છે. અને પાણી એવું મસ્ત મજાનું ચોખ્ખું છે ને કે એમ થાય છે કે ધુબાકો મારી દેવો. પણ એકચ્યુઅલીમાં અત્યારે આપણે આજે નાવાવાળા આપણા મિત્રો ક્યાં કોઈ નથી, એકલા એકલા નાવાની એકચ્યુઅલીમાં મજા ના આવે, કોઈ વાંધો નહીં. અને એની મારી પાસે એક માછલું છે, દેખાડું ઝૂમ કર્યું દેખાય તો દેખાય છે, નથી દેખાતું તો ઓલા પણ આવ્યું આવ્યું ને દેખાણું ને હવે આવીને ભાગી ગયું. એ તે કહેવાય સમજદાર વ્યક્તિ છે કે આવડા એની હાથે ન હોય એકચ્યુઅલી. વ્યા જાવ પાણીમાં. અને મેઘરાજા તે ભાઈ હમણાંથી મન મૂકીને વરહે છે, ક્યારેક આવે ક્યારેક વયા જાય, એને ઠીક પડે એમ કરે છે. અને આપણે ના નથી પાડવાની. મેહુલા તો ભાઈ વેર્યા ભલા. કેમ ભાઈ, રીંગણા બીંગણા બધું લાગે છે ને? હાલો હવે હે ને ખેડૂતની રજા લેવાઈ ગઈ છે તો પછી જબલું ભીરવાવાનું હોય ને, આપણે એમને જ પૂછવાનું, ઉતારવા જાવ છું, ખાલી એટલું પૂછવાનું હોય લાગે છે ને. તો હે ને આ બાજુ હે ને વાદળા બાદળા બધું છે અત્યારે માપે માપે. વરસાદનો અમને એક રેવો આવ્યો તો આવીને વિયો ગયો છે. માંડવીમાં પાણી ભર્યું છે, દેખાય છે આવું પાણી છે ને બધાને એટલો જ વરસાદ આવે છે માપે, જાજો હોય નહીં ઓછો હોય નહીં. તો એ બધું જ આવે જો. આપણે છે ને રીંગણા ઉપર ને કારેલા ઉપર ને મરચાં ઉપર ફોકસ કરવાનું છે, એ પહેલાં કામ પતાવીએ. ફાઇનલી મિત્રો થોડાક એવા ડગલા ચાલ્યા પછી અત્યારે આપણે પહોંચી ગયા સવી ક્યાં કણે ખબર છે? ઓલા આપણે હતા ને ત્યાંથી અહીંયા કણે આપણા બકાલાવાળા ખેતરની માલિકપા. અને અહીંયા પણ ત્રણ વિભાગ છે, જેમાં પહેલો વિભાગ છે એ કારેલીનો છે, બીજો વિભાગ છે એ મરસીનો છે, અને આપણે જવાનું છે એ ત્રીજો વિભાગમાં પહેલાં. તો અત્યારે આપણે ત્રીજા વિભાગમાં એટલે કે રીંગણી બાજુ જઈ રહ્યા છીએ અને રીંગણીમાં પૂગી ગયા છીએ. પણ આ વિભાગની જે રીંગણી છે ને એમાં તમારા ભાઈને જરીય રસ નથી, કારણ કે આ રીંગણી છે એ કાબરા રીંગણાવાળી છે. બતાવી દઉં, આનો કલર છે ને આવો હોય છે, ચોકલેટી અને લીલા કલરનો. એમાં આપણને જરીય ઇન્ટરેસ્ટ નથી. આપણે હજી આગળ વધવાનું થાય છે, કેમ કે ન્યા છે ભાઈ ગુલાબી ચોકલેટી રીંગણું, આપણે એમાંથી રીંગણા લેવાના છે. આ જબલું રહ્યું ને એમાંથી ભરવાનું છે ચૂલી. તો ચાલો તમને આનો રીંગણાનો કલર બતાવી દઉં પહેલાં, પછી રીંગણા ઉતારવી. તો આ રીંગણા છે ને મોટું રીંગણું દેખાડું, નનકા નનકા ને. તો આ રીંગણાનો કલર આવો કંઈક હોય છે, મસ્ત મજાની એની લાઇટ ને કલરને ચમકને આવું બધું જોવો કેવા મસ્ત રીંગણા છે. કોઈ વાંધો નહીં, તમે બધા છે ને ભાઈ આપણા rajbha gadhavi lok sahitya ગાયે ગાયેલું મસ્ત મજાનું સપાખડું એન્જોય કરો. ત્યાં સુધીમાં છે ને આપણે આ જબલું અને એ લઈ અને જઈ આ રીંગણીમાં અને બોલાવી દેવી બાકાજીકી.
ત્યારે મિત્રો rajbha gadhaviનું chapakhru સાંભળવાની મજા આવી ગઈ ને, એટલી વારમાં જોઈ લ્યો તમારા ભાઈ છે ને એક જબલું ભરીને રીંગણા ઉતારી લીધા છે. અને આ રીંગણીનો વિભાગ જો ને એને આપણે અત્યારે સાઈડમાં કર્યો છે. અને હવે છે ને આપણે જવાનું છે કયા વિભાગમાં ખબર છે તમને બધાને? એમ થાય કે ભાઈ જબલું તો ભરાઈ ગયું, તો હવે બીજા વિભાગમાં જવાની જરૂર શું છે? પણ એકચ્યુઅલીમાં તમારો ભાઈ છે ને એનું તે શું કહેવાય જુગાડ કરીને આવ્યો છે. અને ઘડીક સાઈડમાં કંઈક રાખવું પડે છે, તમે ઘડીક અહીંયા જો લાગશે વાત આવશે મજા. હવે છે ને જવાનું છે કયા વિભાગમાં? જવાનું છે કારેલા વિભાગમાં. અને એની માટે આપણે એક જબલું ભાઈ સાઈડમાં હજી લાયા જ છીએ. તમારા ભાઈને ખબર હોય કે મોટી ફેમિલી છે, જાજુ bakalu જોવે, નનકા જબલે ન પોહાણ થાય. તો અત્યાર સુધી તમે rajbha gadhaviને સાંભળ્યા, હજી તમારે સાંભળવું છે? હવે તમને છે ને આ મત્સ્ય વિભાગને સાઈડમાં ચડાવી અને આપણે પૂગી જવી છે પહેલા વિભાગમાં. અને હવે તમને સંભળાવવાના છે અત્યારના આપણા ગુજરાતના મોસ્ટ ટ્રેન્ડિંગ કલાકાર આપણા દેવાયતભાઈ ખવડને. તો હવે છે ને દેવાયતભાઈ ખવડની ભાષામાં વાત કરું ને તો તમે બધા દેવાયતભાઈ ખવડને સાંભળો. અને આપણે છે ને આમાં બાકાજીકી બોલાવી કારેલામાં, એક જબલું કારેલાનું ભરી લેવી.
ડાબલા માનતા ધારા ધમકી સાબતી જાણી ધમકી સાધી કોટેરા મોરાજ ગોળ ધાતુ ધમક વાહત જાણે વીજળી દલના ધડી રમ વાળા વારે ઢાળા ગતિ વાળા મોર ગતિ વાળા મોર વામસી હાકલા વાળા ડાક કાન સોરી વંદા ફૂલોગી આખડી વાળા મોર લા કરોડ ધાતુ ભલા વાળા લટા કેસ ભોરો લાવું લંગે ભજે જટલા જોગિંદ્ર નહીં પટાળા કી જોડ સાસરા ભાલા જોને સાધી ઢાલા તેમાં તો લગંગે બાજુ ડેરા ખાલી સડાળ સકમંદી તહલીરા હોબદા ડાબલા ગોડા ધમંગ ગતા ગોળા ઝાડા તોડ સાદે બાળ અંજલિમાં પિતા પાણી મોકલી વખાણી આબ જાંગલા છોકરા ધરા પૂછ રાજા પાડ દાદો કેહવાળી ભીચનારા હોવા રણા લીએ કાજુ થડકે ધરાસ વાસ દાબ કે દબાર ડાબલા માનતા ધરા ધમકી સાબતી જાણી ધમકી સાધી ગોટે રાજ ગોળ દાદો ધમકે વાહતે જાણી વીજળી દનક દડી ભમ વાળા ભારે ઢાળા કદી વાળા મોર વામસી હાકલા વાળા ડાકાન સોરી વંદા ફૂલોગી આખડી વાળા મોર લા કરોડ દાદો ભલા વાળા લટા કેસે ભોરો લાવું લંગે ભજે જટાળા જોગિંદ્ર નહીં પટાળા કી જોડ નહીં પટાળા કી જોડ.
તો મિત્રો દેવાયતભાઈને સાંભળવાની મજા આવી ગઈ ને, આપણે તે કારેલા વિભાગમાં હારી બાકાજીકી બોલાવી અને અંદાજે લગભગ દોઢક કિલો જેવા કારેલા ઉતારી લીધા છે. અને એક આ મસ્ત મજાનું પાકું કારેલું લીધું છે. શું લેવા ખબર છે? એની મારી પાસે બી રહ્યા ને એ ખાવા હાટું ચમચે ભારે ગયા લાગે છે. તો તમને દેવાયતભાઈને સાંભળવાની મજા આવી કે રાજભાને, કોની વધારે મજા આવી નથી ખબર? તો હાલો હવે છે ને એક વખત બેયને ભેગા સંભળાવી દઉં, કેમ કે આ જબલું રહ્યું ને એમાં હજી જગ્યા છે. તો મને એમ થાય છે કે તમે રાજભાને અને દેવાયતભાઈને એક વખત હારે જુગલબંધીમાં સાંભળો ને તો વધારે મજા આવશે, મને એવું લાગે છે. તો સાંભળી જ નાખો ને કાં સુધીમાં હું હે ને થોડીક આ શું કહેવાય મરચી ને, હા આ મરચી નહીં એમાં બાકાજી બોલાવી જ નાખો. આવ્યા સુધી તો પછી હું એમ ખોટું આ જબલું ખાલી લઈને જાઉં, તમારું શું કહેવું? હાલો હવે તમે રાજભાને અને દેવાયતભાઈને જુગલબંધીમાં સાંભળો અને હું હે ને થોડોક બાકાજી આમાં બોલાવતો હોઉં.
તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ સુજા બાંગ બોલી ગામડામાંથી હાક પાક જતા રે હજાર ઉજાલા ગોતુટા બનાવી દાણ છૂટા આસમાન કેતા ફૂટા દામે તાગ જાલા ભાલા ધગ વાલા બલ્લે કાલા ભારી સાગે પાડુ વાલા રંગા ગાળા તંગ તાળા પૂર પગલા ઉઠેલા વાહે વાદળા નોર પાટી તાલી બંદૂક કાલી વાગ્યા રણ તૂર કાળા ધણકી કાળે ઠાણકી ભાખરા કાળી ધણકી ધરના કાક ઉઠિયા દો દાર ઢણકી સીધવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હોરા.
અત્યારે મિત્રો rajbha gadhavi અને દેવાયત ખવડને સાંભળવાની મજા આવી ગઈ ને. આપણું બીજું જબલું ભરાઈ ગયું છે અને એક જબલું અહીં પીડ્યું હતું એને લઈ લેવી અને હવે છે ને થઈ જાય વેતીના દુકાન બાજુ. તમને તો rajbha gadhavi અને દેવાયતભાઈને સાંભળવાની મજા આવી છે, પણ પછી મારા બાપુ જો મને દુકાને સંભળાવે ને તો મને નહીં મજા આવે, એટલે એ સંભળાવે ને એ પહેલાં છે ને હું દુકાન ભેગીનો થઈ જાઉં. અને ફાઇનલી આપણું જે મિશન હતું bakalu, મિશન bakalu એ સક્સેસફુલ થઈ ગયું છે. બે ઠેલિયું ભરી લીધી છે. હવે છે ને બે દી સુધી ઉપાધિ જેવું છે નહીં કાંઈ, કેમ કે રીંગણા બે કિલો જેવા છે, મરચાં છે કિલો જેવા અને દોઢ બે કિલો જેવા આપણે શું કહેવાય કડવા કાઢેલા છે. એ બધું લઈ અને નીકળી જાય દુકાન બાજુ. અને વરસાદ તે આ બાજુ જો વાદળું સીડ્યું છે કાળું ભમર, આવે ન આવે એ તો રામ જાણે, પણ આવે તોય વાંધો નથી, ન આવે તોય વાંધો નથી, કેમ કે આપણને એમાં કાંઈ ફેર પડે એવું છે નહીં. ઉગી જાય દુકાને, કેમ કે દીવાબત્તીનો ટાઈમ હવે ટૂંક જ સમયમાં થવા જઈ રહ્યો છે એટલા માટે. બાકી અત્યારે તો ઉઘાડ થઈ ગયું છે, પછી આગળ આંકી વાદળા છે, આપણી માથે કાંઈ છે નહીં. અને અહીંયા એક મસ્ત પંખીડું બેઠું છે, કળકળિયો છે, ઝૂમ કરવું દેખાણો ને કેવો મસ્ત બેઠો છે. ચાલો કોઈ વાંધો નહીં, એને બેહવા દેવી અને આપણે જવા દેવી. ત્યારે મિત્રો દુકાનો એવું બધું વધાવી નાખ્યું, દીવાબત્તી વેચવા અને દુકાનોના શટર દઈને તાળા દઈ દીધા છે. આપણે બકાલું ને એવું બધું લઈ લેવી અને પછી નીકળવી દુકાનો બાજુ. દૂધની બરણી, બકાલું એ બધું લઈ લીધું અને મસ્ત મજાનો એક થોડોક એવો વરસાદ પણ આવી ગયો. જે વાદળ છેડ્યું હતું ને હમણાં એ આવી ગયું, વાંધો ન થાય એમ લાગતું તું આવશે જ તે. હવે છે ને આ બધું મૂકી દીધી ગાડીમાં અને હવે થઈ જાય રવાના ઘર બાજુ. અત્યારે મિત્રો આપણે ગાડીમાં બેસી અને નીકળી જાય ઘર બાજુ. અને આ બાજુ જો હજી વાદળા ને એવું છે એટલે વરસાદ તો એ બાજુ હજી ચાલુ જ છે. और अपने रास्ते की हालत देखिए, अभी व्लॉग थोड़ा हिंदी में आएगा।
रास्ते की हालत देख के केवी खाडे भराए जाते हैं। हमारा रास्ता है ना, वो भी दो तीन चार पाँच दिनों से बारिश हो रही है, तो उसकी वजह से है ना रास्ते में भी पानी भर गया है, तो गाड़ी अलग डोलक होती है। और इस साइड भी भी बादल है, वो वाले बादल है, वो बारिश वाले बादल नहीं है, वो तो ऐसे ही है। मगर इस साइड जो बाद, बादल दिख रहे हैं ना, वहाँ पे शायद बारिश होगी, ऐसा दिख रहा है। और अभी रास्ते की हालत है ना, आगे तो और भी ज़्यादा खराब है। आपको दिखा दूँ, देखिए ये वाले रास्ते देखिए कितने खराब है। इसमें है ना गाड़ी चलाना, अभी टू व्हील गाड़ी लेके आएंगे ना तो आपको बहुत दिक्कत होगी। फोर व्हील में तो ऐसा कुछ नहीं होता है, क्योंकि ये तो कहीं पे भी निकल जाएंगी। देखिए ऐसी हालत है हमारे रास्तों की। और फाइनली हम पहुंच गए हैं घर पे। तो चलिए अभी इसको फटाफट चढ़ाई देते हैं ढाल और कर देते हैं पार्किंग। તો અત્યારે વાગી ગયા છે નવ વાગીને બે મિનિટનો ટાઈમ થઈ ગયો છે અને આપણે એને દુકાનેથી આવીને મસ્ત મજાના વાળું પાણી કર્યા, કપડાં બદલાવ્યા અને અત્યારે બેઠા હતા બહાર મિટિંગમાં. મિટિંગ એ પૂરી થઈ ગઈ છે અને ભેગું ભેગું આપણો વ્લોગ તે હવે અહીંયા પૂરો થવા જઈ રહ્યો છે. એમ કે હવે હુવા ઊભું થવાનો ટાઈમ થઈ ગયો છે, નવ વાગી ગયા છે. તો હાલો આજનો વ્લોગ છે એને અહીંયા પૂરો કરી છે ને મળશું કાલે આપણા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ.